તો હમણાં તો છે ને હું બ્લોગની શરૂઆત થોડીક મોડી કરું છું. બધા વહેલા ઘરના કામ પતાવી દઉં છું અને પછી ખાલી મારે તૈયાર થવાનું રહ્યું હોય. અને બહાર જોઈને તો આજે સરસ મજાનું વાતાવરણ હતું. અને સવાર સવારમાં તો મેં છે ને ટિફિનમાં રાજમા ચાવલ બનાવ્યા હતા, એટલે મારા માટે છે ને મારે બપોરે એ જ ખાવાનું હતું, એટલે રાજમા ગરમ કરી લીધા અને પછી જમવાની પ્લેટ તૈયાર કરી લીધી. થોડાક ભાત લઈ લીધા અને સાથે ગરમ ગરમ રાજમા પણ લઈ લીધા. અને આની સાથે ખાવા માટે છે ને મેં અહીંયા કાંદા પણ સુધારી લીધા હતા, કારણ કે એની સાથે કાંદા ખાવાની બહુ મજા આવે. એટલે પછી બપોરે હું જમવા બેસી ગઈ તો સરસ મજાના રાજમા ચાવલ ખાઈ લીધા અને સાથે ઠંડી ઠંડી છાશ પણ પી લીધી. અને પછી જમી કારવીને મારે થોડાક વાસણ હતા તો એ ધોઈ લીધા અને વાસણ ધોઈને બધું કામ પતાવીને હું થોડીક વાર માટે સૂઈ ગઈ. અને સૂઈને જાગીને તો 5 વાગી ગયા હતા. અને મારે આ બે કુર્તી ફિટિંગ કરવાનું કામ આવ્યું હતું ને, તો પછી મેં એ કામ લઈ લીધું અને કુર્તી ફિટિંગ કરી લઈને એટલી વારમાં મારા હસબન્ડ સ્કૂલેથી આવી ગયા હતા, કારણ કે આજે એને વેકેશન પડી ગયું હતું ને, તો એને આ સરસ મજાનું ગિફ્ટ મળ્યું હતું બોનસમાં. તો પછી હું એ ખોલીને જોતી હતી ને, તો એમાં છે ને સરસ મજાના કાચના 6 રકાબી અને 6 કપ હતા. ખરેખર મને તો આ ગિફ્ટ બહુ જ ગમ્યું હતું, એટલે મારે છે ને આને સાચવીને મૂકી દેવાનું છે. અને પછી સાંજ પડતા પડતા છે ને મારે ગાંઠિયાનું શાક અને રોટલા બનાવવાના હતા, તો એના માટે લસણવાળી ચટણી નહોતી, તો પછી હું લસણ ફોલવા માટે બેસી ગઈ અને લસણવાળી ચટણી કરી નાખી. તો સાંજે જમી કારવીને પછી ફ્રી થઈ ગયા. ને જો તમને મારો વીડિયો જોવા ગમતા હોય ને તો ચેનલને ફોલો કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.